હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ફ્રેન્ડ્સ? તો હું આજે તમારી સાથે શેર કરીશ મકાઈના લોટમાંથી પૂરી. આવી રીતના પૂરી ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ફ્રેન્ડ આપે.
આપણે આજે ફરીથી નવી રેસીપી સાથે આવ્યા છીએ. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ પૂરી. તો આપણે લીધી છે એક કટોરી મેંદો લીધો છે, એક કટોરી આપણે લીધી છે મકાઈનો લોટ અને એક ચમચી જેટલો આપણે અજમો લીધું છે અને આપણે હાથોથી મદદ આવી રીતના ક્રશ કરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, આપણે એક ચમચી લીધી છે મેરી, જે આપણે આવી રીતના સુધારી લીધી છે, એને આવી રીતના કરીને એનામાં ઉમેરી નાખ. અને પછી આપણે લીધી છે કસૂરી મેથી, એ પણ આપણે હાથોથી આવી રીતના ક્રશ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે બધા મસાલા ઉમેરી નાખ્યા છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું. તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ મકાઈના લોટની રેસીપી. એ આજે આપણે બનાવીશું પૂરી. મહિનો દિન પણ તમે સ્ટોક કરીને રાખી શકો છો. તો હવે તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી નાખી છે આવી રીતના હાથોથી મદદથી. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. અને આપણે થોડું ખણ તેલ લીધું છે, આવી રીતના આપણે 3 ખણ ચમચી મોટી લીધી છે, એને આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. સારી રીતે આપણે મિક્સ કરીશું ફ્રેન્ડ્સ. તો આ પૂરી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો તમે જોઈ શકો છો આવી રીતના લોટ આપણે બાંધીશું ત્યાં તેલ એનામાં ઉમેર્યો છે, એના મોણથી આ સારું બાંધાઈ જાય. આવી રીતના તમે જોઈ શકો છો. તો હવે આપણે એનામાં પાણી ઉમેરીશું અને પછી આપણે એનું લોટ બાંધીશું. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટ બાંધતા જશું. જો તમે એનામાં કોથમીર ઉમેરો તો પણ એનાથી બહુ ટેસ્ટી સ્વાદ આવે છે ફ્રેન્ડ. તો આપણે લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે સારી રીતે લોટ બાંધી નાખ્યો છે મીડિયમ સાઈઝનું. તો હવે એને આપણે બનાવીશું પૂરી. તો ફ્રેન્ડ્સ, આપણે પાટલા ઉપર આટાને આવી રીતના કરી નાખીશું. તો તમે જોઈ શકો છો આપણે એનામાં તેલ બીજું નથી ઉમેર્યું અને આ તેલ સારી રીતે મૂકી દઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે રેસ્ટ કરવાની, આટાને રાખવાની કાંઈ જરૂર નથી. તમે એને બેલીને નાની નાની સાઈઝના કરી નાખીશું. આવી રીતે બેલવા માટે આપણે એક લઈ લીધું છે અને આવી રીતના આપણે ગોલ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો આપણે ગોલ કરી નાખ્યું છે. હવે આપણે લોટને થોડું કરીશું અને પછી આપણે બેલીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સારી રીતે વળાય છે. તમને જો મોટી મોટી સાઈઝ ગમતી હોય તો તમે એ પ્રમાણે પણ બનાવી શકો છો. નખા ફેરા તમે આવી રીતના ગ્લાસની મદદથી તમે પણ કરી શકો છો. અને તમારે કને વાટકી હોય આ કલરની તો એને પણ દબાવીને આવી રીતના આપણે કરી શકીએ છીએ. જો ફ્રેન્ડ્સ, આવી રીતના ખાલી વાટકીને તમે આમ રીતે દબાવશો તો એ પૂરી થઈ જશે તૈયાર. તો તમે જોઈ શકો છો થઈ ગઈ છે તૈયાર. આવી રીતના આપણે પૂરી બનાવીશું હજી. તો તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝની પૂરી બનાવી છે. હવે એને આપણે બધી આપણે વાટી લઈએ, પછી આપણે એને તાળી નાખીશું. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. પૂરી આપણી થાય એટલું જ આપણે તેલ ઉમેરવાનું છે. હવે આપણે પૂરી એનામાં ઉમેરી નાખીશું બધી.
તો ફ્રેન્ડ્સ, આપણે પૂરી બધી ઉમેરી નાખીશું આવી રીતના અને પછી આપણે પલટાવી નાખીશું. એક બાજુ સારી રીતે પાકી જાય ત્યાં બાજુ. તો તમે જોઈ શકો છો, સારી રીતે ફૂલી ગઈ છે આવી રીતના. આપણે કાંઈ પણ સોડાને નથી ઉમેરી તો પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે બધી પૂરીઓ આવી રીતના ફૂલી ગઈ છે. હવે એને આપણે એક બાજુ સારી રીતે પાકી ગઈ છે, બીજી બાજુ આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણી પૂરી સારી રીતે તળી ગઈ છે અને ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ તમે જોઈ શકો છો. તો આવી રીતની ટેસ્ટી સ્વાદિષ્ટ મકાઈના લોટમાં પૂરી આવી રીતને બનાવો અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવી રીતના ફૂલી છે. જો તમને સારું લાગુ હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.